નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ADB નું પૂરું નામ શું છે અને ADB વિશેના પરીક્ષાલક્ષી અગત્યના સવાલ જવાબ વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તથા મિત્રો, જો તમે આ પીડીએફ બુક ફ્રીની અંદર ડાઉનલોડ કરવા માંગતા હોય તો તેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જશે. ત્યાં તમે અમારી Telegram channel Gujarati tips join કરી શકશો અને ત્યાંથી તમે આ પીડીએફ બુક બિલકુલ ફ્રીમાં ડાઉનલોડ કરી શકશો. તો ચાલો જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે ADB નું પૂરું નામ શું છે તે જોઈએ. તો એ નો મતલબ એશિયન, ડી નો મતલબ ડેવલપમેન્ટ અને બી નો મતલબ બેંક, એટલે કે ADB નું પૂરું નામ થશે Asian development bank. હવે મિત્રો, આપણે ADB વિશેના પરીક્ષાલક્ષી અગત્યના સવાલ જવાબ વિશે વાત કરીએ તો પહેલો સવાલ, ADB ની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, એશિયન ડેવલપમેન્ટ બેંકની સ્થાપના 19 ડિસેમ્બર 1966ના રોજ કરવામાં આવી હતી. સવાલ નંબર 2, ADB નું મુખ્યાલય એટલે કે વડુ મથક ક્યાં આવેલું છે? તો મિત્રો, ફિલિપાઇન્સની અંદર આવેલું છે. સવાલ નંબર 3, ADB ના વર્તમાન અધ્યક્ષ કોણ છે? તો મિત્રો, ADB ના વર્તમાન અધ્યક્ષ છે મત્સુગુ અસકાવા. સવાલ નંબર 4, ADB ના વર્તમાન સભ્ય દેશોની સંખ્યા કેટલી છે? તો મિત્રો, ADB એટલે કે એશિયન ડેવલપમેન્ટ બેંકની અંદર હાલની તકે 68 જેટલા છે સભ્ય દેશોની સંખ્યા છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ટૂંકની અંદર ADB નું પૂરું નામ શું છે અને ADB વિશેના ખૂબ જ અગત્યના જે પ્રશ્નો છે કે જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર 1 થી 2 માર્કના પૂછાઈ શકે તેવા. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. તથા મિત્રો, ફરી એક વખત જણાવી દઉં કે આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.